લીધેલા એ રીતે લીધેલા, બાંયધરી પત્રક લઈને આપણે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તમને ચૂકવણી કરવામાં આવશે.
તો આજ દિન સુધી ગ્રાન્ટ પણ ધવલભાઈએ તો એમ કીધું છે કે બીજા દિવસથી લઈ લેવામાં આવ્યા છે.
આવી નથી.
અમારી પાસે પ્રેસ not છે.
લઈ લેવામાં આવેલા છે એ લોકો ઉપર.
આ આ વાંચો તમે, વાંચો તમે, આ પ્રેસ not લઈ લેવામાં આવી છે એમ કીધું છે.
હા
અમારી પાસે જે વિગત છે તે પરત લેવાયા, પરત લેવાયા તો પછી એમને પગાર કેમ નહીં આપ્યો?
હા હા પગાર આપણે લીધેલા એ રીતે લીધેલા કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકો પગાર આપીશું.
તો નહીં લીધેલા ગણાય ને, પછી નહીં લીધેલા ગણાય ને.
એટલે આપણે
મારે એ જ જાણવું છે સાહેબ, લીધા છે કે નથી લીધા?
હું તમને કહું, હવે કદાચ આજે ગ્રાન્ટ આવી જાય, આપણે લીધેલા કહેવાય ને, પણ ગ્રાન્ટ ના આવે, ઉપરથી ગ્રાન્ટ નથી આવી.
હા, પણ આજની તારીખ સુધી તો નહીં લીધેલા ગણાય ને. આજની તારીખ સુધી લીધેલા ગણાય કે નહીં લીધેલા? સાહેબ, તમે ખોટો જવાબ આપો છો. તો માન્ય સાંસદ સાહેબે એમ કીધું છે કે એમને લઈ લીધા છે.
ના ના, હું જવાબ
આ છવ્વીસોનો પ્રેસ not છે, આ પેપર આઉટ બી થયું છે. આજે કઈ તારીખ થઈ? સોળ તારીખ થઈ. આજ દિન સુધી લેવાયા છે કે નથી લેવાયા, પગાર આવશે ને પછીની વાત છે. મારો પ્રશ્ન એ છે કે એમને લીધા છે કે નથી લીધા?
લીધા છે એ રીતે કે બાંયધરી પત્રક સાથે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે.
હા.